મિત્રો, તમે જાણો છો કલમ એકસો એકાવન માં police તમારી ગુનો બન્યા પહેલા પણ ધરપકડ કરી શકે છે? હા મિત્રો, આ કલમ એકસો એકાવન જે ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ છે અને એની અંદર મિત્રો પોલીસને એક એવી સત્તા આપી છે કે ગુનો બન્યા પહેલા પણ આરોપીની ધરપકડ police કરી શકે છે અને ચોવીસ કલાક સુધી આરોપીને કસ્ટડીમાં રાખી શકે. પરંતુ મિત્રો, એવું ઘણી વખત બનતું હોય છે કે police એકસો એકાવનનો દુરુપયોગ પણ કરતી હોય છે અને આરોપીઓને ઘણી વખત કોર્ટમાં રજૂ કરી દીધા પછી પણ એકસો એકાવનનો દુરુપયોગ કરી અને police સ્ટેશનમાં બેસાડી રાખવામાં આવતા હોય છે. તો મિત્રો, આપણે વિગતવાર એકસો એકાવનની ચર્ચા કરવાના છીએ. કલમ એકસો એકાવન વિશે આપણે સંપૂર્ણ માહિતી લેવાના છીએ. સામાન્ય નાગરિકને પણ આ કલમ એકસો એકાવન વિશે માહિતી મળી રહે તેના હેતુથી આપણે આ વિડીયો. તો મિત્રો, ઘણી વખત આપણે એવું જોયું છે કે કોઈ જગ્યાએ કોઈ અનિચ્છનીય ઘટના ઘટવાની હોય અને કોઈ ગુનાહિત પ્રવૃત્તિ થવાની હોય અને પોલીસને તે અંગે માહિતી મળી જાય તો police તે વ્યક્તિઓની ધરપકડ કરે છે અને police સ્ટેશન લઈ જાય છે. police સ્ટેશનમાં ચોવીસ કલાક police કસ્ટડીમાં રાખે છે અને તે બાદ મામલતદાર શ્રી સમક્ષ તેના જામીન લેવામાં આવે છે. તો આ જામીન લેવાની પ્રક્રિયા અને આ જે પોલીસે તમારી અટક કરી છે એની પ્રક્રિયાને કલમ એકસો એકાવનમાં સારી રીતે વર્ણવી છે. તો આ એકસો એકાવનનો ઉપયોગ અને એકસો એકાવનનો હેતુ જ એ છે મિત્રો કે પોલીસને કોઈ એવી માહિતી મળે, કોઈ એવી બાતમી મળે કે કે આ જગ્યાએ ઘટના બનવાની છે, ગુનાહિત પ્રવૃત્તિ થવાની છે, તો police એવા વ્યક્તિઓની તાત્કાલિક ધરપકડ કરી અને તેના જામીન લેવાની પ્રક્રિયા કરે છે. પણ ઘણી વખત એવું બી બને છે મિત્રો કે એ વ્યક્તિઓ ઉપર એફઆઈઆર થઈ ગઈ હોય છે, એમના વિરુદ્ધમાં ચાર્જશીટ થઈ ગઈ હોય છે, એમને નામદાર જ્યુડિશિયલ કોર્ટમાં રજૂ કરી દીધા હોય છે અને કોર્ટે એને જામીન પર મુક્ત કરી દીધા હોય છે, શરતી જામીન આપીને મુક્ત કરી દીધા હોય છે. તેમ છતાં police એ જામીન મળી ગયા પછી પણ આરોપીઓને police સ્ટેશનમાં બેસાડી રાખે છે અને એવી ધમકી આપે છે કે કે હજી તમને ચોવીસ કલાક કસ્ટડીમાં રાખવાના છે અને એકસો એકાવનના જામીન લેવા. તો આ મિત્રો એ દુરુપયોગ છે. police આઠસો એકસો એકાવનનો દુરુપયોગ કરે છે. કેમ કે કોર્ટ તમને જામીન આપી દે તેના પછી કલમ એકસો એકાવનના પાવર્સ police જોડે રહેતા નથી. કલમ એકસો એકાવન હેતુ આપણે સમજી ગયા કે કલમ એકસો એકાવનનો હેતુ એફઆઈઆર થયા પહેલા આરોપીની ધરપકડ કરવાનો છે, નહીં કે એફઆઈઆર થઈ ગયા બાદ. આવી ધરપકડ અગર police કરે છે તો એ એ ધરપકડ તદ્દન ગેરકાયદેસર છે અને એ ધરપકડને તમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આર્ટિકલ બસો છવ્વીસ હેઠળ પણ પડકારી શકો છો. તો આ એકસો એકાવનનો દુરુપયોગ થતો અટકાવવા માટે દરેક નાગરિકોએ સચેત રહેવું જરૂરી છે અને કાયદાને જાણવો જરૂરી છે. તો મિત્રો, એકસો એકાવન વિશે નામદાર ગુજરાત હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટે પણ ઘણી વખત ટિપ્પણીઓ કરી છે કે એકસો એકાવન એ ગુનો બન્યા પહેલા આરોપીની અટક કરવા માટે જ ઉપયોગ કરવાનો છે, નહીં કે એફઆઈઆર થઈ ગયા પછી, ગુનો નોંધાઈ ગયા પછી આરોપીની અટક કરવાની નથી. આ આરોપીની અટક કરી, ગુનો બન્યા પછી આરોપીની અટક કરવામાં આવે છે, પરંતુ એને નામદાર જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં રજૂ કરવામાં આવે છે અને પછી તે એની જે પ્રોસિજર થતી હોય, બેલ એપ્લિકેશનની છે, રિમાન્ડ અરજી છે, એ બધી જે પ્રોસિજર થતી હોય એ પ્રોસિજર કરવાની છે. એને આરોપીને એક જ ગુનામાં બે વખત અટક કરવાની.
તો આ એક નથી.
એકસો એકાવન નો દુરુપયોગ થતો પણ નાગરિકો માટે અટકાવવાની જવાબદારી છે. સામાન્ય નાગરિક આ કલમ એકસો એકાવનના દુરુપયોગમાં સપડાઈ પણ જાય છે અને ઘણા મિત્રોનો આ પ્રશ્ન પણ હોય છે કે કોર્ટે અમને જામીન આપી દીધા છે, તેમ છતાં પોલીસે અમારી અટક કરી રાખી છે અને પોલીસે અમને કસ્ટડીમાં રાખ્યા છે. તો આ તદ્દન ગેરકાયદેસર છે મિત્રો, અને આ તમારી જો સાથે જો આવો અન્યાય થતો હોય તો એ અન્યાય માટે તમારે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં તમારે આવી અરજીઓને પડકારવાની છે અને આવા મુદ્દાઓ, આવો કાયદાનો દુરુપયોગ થતો અટકાવવો એ આપણી ફરજ છે અને આપણો અધિકાર પણ છે.
તો મિત્રો, આને પડકાર.
તેથી કાયદો જાણશો તો મિત્રો આવા અન્યાયથી તમે બચી શકશો, એટલે જ કાયદો જાણવો જરૂરી છે. તો મિત્રો, જોડાયેલા રહો કાયદાની પાઠશાળા સાથે. આવા જ વિડીયો સાથે આપણે મળતા રહીશું.